નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat અઢાર લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર.
બોડેલી વણિક સમાજ વડોદરાનો પુષ્ટિ રાસોત્સવ રંગેચંગે ઉજવાયો. રાસલીલા એ પ્રભુના પ્રાણ છે એમ શ્રી મહાપ્રભુજીએ બતાવ્યું છે. એ ઉદ્દેશાનુસાર બોડેલી વણિક સમાજ વડોદરાનો સૌપ્રથમ વખત શરદોત્સવ રાસોત્સવ સંખેડા દશાલાડ ભવન વૃંદાવન ચાર રસ્તા વાઘોડિયા રોડ ખાતે યોજાયો. પ્રારંભમાં નવીન વરાયેલા સ્નેહ સેવા સમર્પણને મૂક સેવક પ્રમુખ નંદુભાઈ પરીખે સ્વાગત પ્રવચન કરીને સૌને આવકાર્યા હતા અને પરિવારજનોએ આ કાર્યક્રમમાં વિના સહકાર નહીં ઉદ્ધાર તમામનો સ્નેહ, સેવા, સમર્પણ, સહયોગ સંગઠન દ્વારા કાર્યક્રમ ઉજવી રહ્યા છે તે ખરેખર બોડેલી વણિક સમાજ વડોદરા માટે ગૌરવની બાબત છે. સમૂહમાં પરિવારજનોએ મા યમુનાજીની આરતી ઉતારીને જય જય શ્રી યમુનાના ગાન સાથે મથુરાના વિશ્રામઘાટ જેવું વાતાવરણ સર્જાયું. વિશાળ જનસંખ્યામાં બોડેલી પરિવારજનોએ અમે મહિયારા રે બોડેલી ગામના, પ્રીતમની પ્રીત મળી જશે, આજ રાધાને શામ મળી જશે જેવા સુપ્રસિદ્ધ અને પ્રભુને પ્રિય ગરબાના તાલે યુવાનો, સિનિયર સિટીઝનો ઝભ્ભા કુર્તો, મહિલાઓ ચણિયાચોળી અને ટ્રેડિશનલ પોશાકો સાથે દોઢિયું, ત્રણતાલી, ટીમલી, ગાડી આવી રે બોડેલીથી વગેરે એક્શનો દ્વારા ભરપૂરપણે ગરબા રમીને અનેરો આનંદ લીધો હતો. આ મહોત્સવમાં દીકરીઓ, જમાઈઓ અને પરદેશથી તેમજ શહેરની ચારે દિશામાં વસી રહેલા અને માદરે વતન બોડેલીથી પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગની સમાજના પ્રમુખ નંદુભાઈ, ઉપપ્રમુખ જયેશ કેશા અને તેમની સમગ્ર કારોબારી ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનો શુભારંભ બહેનો દ્વારા મંગલાચરણથી કરવામાં આવ્યો હતો.
બોડેલી વણિક સમાજ વડોદરા આયોજિત શરદ ઉત્સવનો કાર્યક્રમ પચીસ વર્ષમાં પ્રથમ વખત મારા પ્રમુખ સ્થાને પહેલી વખત યોજવામાં આવ્યો અને એની ભવ્ય સફળતા સાંપડી છે. મારા માદરે વતનથી મારા સ્નેહીજનો, વડીલો તેમજ મારા બધા ભાઈબંધો પણ બોડેલીથી પધાર્યા અને અહીંયા સારા પ્રમાણમાં લોકોએ આનંદ લીધો. ગરબા પણ સરસ થયા અને લોકોએ બહુ જ ભરપૂર આનંદ કર્યો છે. એ બદલ હું બોડેલીના વણિક સમાજ વડોદરા તરફથી આભાર માનું છું. અસ્તુ.
બોડેલી વણિક સમાજના આ શરદ ઉત્સવના કાર્યક્રમમાં અમારા પ્રોગ્રામમાં દરેક વણિક સમાજના સભ્યોએ તથા બહેન દીકરીઓએ અને બધાએ ભાગ લઈ અને જે સહકાર આપ્યો છે તે બદલ અમે સૌના આભારી છે અને અમને જે તન, મન અને ધનથી જેને પણ દાન કર્યું છે એના પણ અમે આભારી છે.
આભારી છે.